નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. લીલીયા મોટા શ્રી બાલકૃષ્ણ લાલજીની હવેલીમાં ભવ્ય હિંડોળાના દર્શન યોજાયા. લીલીયા શહેરની અતિ પૌરાણિક અને વૈષ્ણવની વહાલી શ્રી બાલકૃષ્ણ લાલજી હવેલીમાં દરરોજ જુદા જુદા મનમોહક હિંડોળાના દર્શન શ્રી મુખિયાજી રવિભાઈ ભટ્ટ તેમજ તેમના ધર્મપત્ની રીનાબેન દ્વારા સુશોભિત કરીને કરાવવામાં આવે છે. આ હિંડોળા દર્શનમાં કલિંદગીરી મસ્તકે ફૂલ ફૂલ કાલી ધરા, ગિરિરાજજીના દર્શન, શાકભાજી મેવાના ગોકુળ મથુરાના ઘાટ જેવા દર્શન કરાવી રહ્યા છે. લીલિયા, પૂંજાપાદર, ગોડાવદરના આસપાસના લોકોની ભારે ભીડ અહીંયા જોવા મળે છે. આવનારા દિવસોમાં પણ અનેક નવા દર્શનનો લાભ લેવા મુખિયાજી શ્રી રવિભાઈ ભટ્ટ અને વૈષ્ણવોને આમંત્રણ પાઠવેલ છે. લીલિયાથી કાનાભાઈ શ્રદ્ધાવાળાનો રિપોર્ટ, લીલીયા મોટા.
શહેરોની સુવિધા હવે લીલિયા શહેરમાં. લીલિયા શહેરમાં આપના ઘરમાં મનોરંજન અને હોમ અપ્લાયન્સની દરેક વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, કે જે આપને મળશે Android TV, Google TV, 4K TV, fridge, automatic washing machine, સાદું washing machine, double door fridge, single door fridge, AC, microwave oven, પાણીની આરો ફિલ્ટર, એફએનડીના WiFi, home theatre, room heater, geyser, sandwich maker, ઇસ્ત્રી, wall fan, table fan, ceiling fan, kitchen fan, battery, shadow battery, Bluetooth speaker device, mixture, Bosch blender સહિતની વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ સંપર્ક કરો નરેશભાઈ પટેલ, મોબાઈલ નંબર 98796 39481, શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, લાઠી રોડ, લીલિયા મોટા. આપની એક વખતની મુલાકાત કાયમી સંભારણો બનશે તેવી ખાતરી સાથે.